લોથલના વેપારીઓનું ચાર હજાર વર્ષ જૂનું સિક્રેટ. Su tame jano cho કે દુનિયાની પહેલી એમબીએની ડિગ્રી ક્યાંથી મળી હતી? હાર્વર્ડ કે સ્ટેનફર્ડથી નહીં, પણ ચાર હજાર વર્ષ પહેલાં આપણા ગુજરાતમાંથી. નમસ્કાર મિત્રો, અને આજે હું તમને એક એવા રહસ્ય વિશે જણાવીશ જે સાંભળીને દરેક ગુજરાતીની છાતી ગર્વથી ફૂલી જશે. આજે આપણે વાત કરીશું લોથલના વેપારીઓને એવા ત્રણ સિક્રેટ્સ વિશે જે આજે દુનિયાની મોટી મોટી કંપનીઓ કરોડો રૂપિયા ખર્ચીને શીખે છે. સિક્રેટ નંબર વન, બ્રાન્ડિંગ અને વિશ્વાસ. આ નાનકડી મુદ્રાઓ જુઓ. તે સમયે દરેક મોટા વેપારીની પોતાની એક ખાસ નિશાની હતી. જ્યારે તે પોતાના માલ પર આ છાપ લગાવતો ત્યારે તે ગ્રાહકને ગેરંટી આપતો હતો કે માલ અસલી અને ઉત્તમ ગુણવત્તાનો છે. આજ તો આજની બ્રાન્ડિંગ છે. તમારી બ્રાન્ડ એટલે તમારો વાયદો, તમારો વિશ્વાસ. અને આ કળા આપણા પૂર્વજો ચાર હજાર વર્ષ પહેલાં જાણતા હતા. સિક્રેટ નંબર ટુ, એક સમાન વજન અને માપ. લોથલના ખોદકામમાંથી મળેલા વજનિયા આખા સિંધુ સરસ્વતી સામ્રાજ્યમાં એક સરખા હતા. આનો મતલબ શું? છેતરપિંડીને કોઈ સ્થાન નહોતું. ગ્રાહકને પૂરો વિશ્વાસ હતો કે તેને પૂરા પૈસાનો પૂરો માલ મળશે. આજના જમાનામાં આને કહેવાય છે ક્વોલિટી કંટ્રોલ. અને સિક્રેટ નંબર થ્રી, દુનિયાનું સૌથી જૂનું માનવસર્જિત બંદર. આટલા મોટા જહાજો આવે જાય અને માલ સામાનની હેરફેર થાય તે માટે આટલું મોટું અને વ્યવસ્થિત બંદર બનાવવું એ બતાવે છે કે તેમની પાસે કેટલું જબરજસ્ત પ્લાનિંગ, એન્જિનિયરિંગ અને લોજિસ્ટિક્સનું જ્ઞાન હતું. મિત્રો, આ કોઈ વાર્તા નથી, આ આપણો વારસો છે. વેપાર અને ઉદ્યોગ સાહસિકતા આપણા લોહીમાં છે. વિશ્વાસ, ગુણવત્તા અને આયોજનના સિદ્ધાંતો આપણને વારસામાં મળ્યા છે. તો હવે જ્યારે કોઈ પૂછે કે ગુજરાતીઓ બિઝનેસમાં આટલા સફળ કેમ છે, તો તેમને આ વિડીયો જરૂર બતાવજો. તમને આ માહિતી કેવી લાગી? જો તમને ગુજરાતી હોવાનો ગર્વ થયો હોય તો કોમેન્ટમાં જય જય garavi gujarat જરૂર લખજો. આ વિડીયોને દરેક ગુજરાતી મિત્ર અને બિઝનેસ ગ્રુપમાં શેર કરો, લાઇક કરો અને આવા જ રસપ્રદ વિડીયો માટે chennalને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.